સીતારામ બધાય દાયરાની. તો કાલે હાજી આવ્યા હતા મહેમાન, કેક કાપી, પછી 11:30 થયા ને તો જઈને તો નીંદર આવવા માંડી હતી. મહેમાન તો જે બેઠા હતા ને હું જઈને તો પછી હુવે ગયા હતા. મને નીંદર આવે મમ્મી કે. પછી રમકડા નહોતા ને ગિફ્ટના જે દીધા હતા પપ્પા, એ એનાથી રમતો રમતો હુવે ગયો ને અરખાણો તો એવો રમકડા જવે ને એટલે જોવે ને ટીવીમાં ને ગિફ્ટ દઈએ ને બર્થડે ને દી ઈ ભાઈની યાદ, એ ઝટ મારે ગિફ્ટ જોઈએ એ કે. પછી ખોલી ને પછી રમતો રમતો હુવે ગયો. એક એના પાસે એવી પહેલાં હતી પોલીસની ગાડી, પછી ખબર નહીં ખોવાઈ ગઈ. પછી એક ઈ હે, એક બંદૂક હે, એટલે ફીણા ઉડે ઈ, ને એક ઓલી હે ઝીણકા ટાયા લખવાની ABCD ને એ બધું શીખવાની બુક આવે ને ઈ બુક શિયાર હે ઝીણકી ઝીણકી. આતા જો હે આખે આખે બે પગું હે ઈ કુંડીમાં નાખે. એ કુંડી થોડે દી થોડે દી હા બગાડે નાખે પાણી. જઈ તો એવી હે બે પગું આગલા હે ઈ કુંડીમાં નાખે ને ઉભે. હવે આગલા પગમાં જે તરામાં સોટ્યું હોય તો બધું કુંડીમાં જ જાય. પછી અમે તો હું ખબર નહીં, મહેમાન તો પછી ઘારક ગા હોય, મને તો નથી ખબર કઈ કેટલેક વાગ્યા સુધી બેઠા હોય બધા. હાલો હવે ભીહણ કુંડી તો ભરી લીધી ને એને મગોટું નાખવું, મગોટું નાખે તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે આથણા કરાવ્યા ને એ આમાં ભરેલી બોણીમાં કરાવ્યા હતા વહેલા, પણ કોઈ દી પડ્યા હતા ને લઈ આવ્યો પ્રતાપ, એ આમાં ભરી લઈએ ડબરામાંથી. રાણાવાઈ કરાવ્યા. ગાજર હે, કેરી હે, ગુંદા હે, મસ્ત હે આથણા.
જરાક ઓલામાં ભરવામાં ઓલું લાગે હે ને, મોં હાંકણો હે ને.
મોં હાંકણો નથી.
કેટલા કિલા ઈ હે?
8 કિલા.
8 કિલા. પરવાય કરાવ્યા તો તે અસલ હતા, પછી અવારી પાછા કરાવ્યા.
અવાર વધારે કરાવ્યા, પરવા તો ખવાઈ ગયા તરત.
હા.
કે અવાર વધારે કરાવ્યા.
તેલ નાખી દે પેલા.
હે તો પાડા આઈને સમસેથી.
સમસે પાય તો થાય, નકર તો પાછા ઢોરાય. હા. આખા વીસમાં વીસમાં ધીમે ધીમે ઢોરાય નહીં.
આથણા હે, એટલે તો પૂરો થઈ ગયો. થોડા થોડા પાડીએ.
ઢોરાય. પડે ગયો? કઈ નહીં થોડા.
ચા એટલી બણ પરાણ.
મસાલો માપનો હોય, નકર મસાલો જાજો હોય તો ન ભાવે.
ન.
આમાં જ ખાવા હારું આમાં કરી લઈએ. હા. આમાં લઈ લેવાનું. પછી આમાં બહુ ઓલું ન કરવું.
હા.
મસાલો એ જોઈએ.
મસાલો, હા. જય હવારમાં એને બંદૂકીથી રમે. એમાં એ ચાલુ ન કરે તો હાલે દીકરા, ખાલી હવે બોરવાનું જ હોય. અહીંની બોરે. બસ એવા ઉસી ઉપાડ લે બંદૂક. બસ એ ચાલુ કર. તો કેટલા થયા જતા ઉડે હતી ઉસા.
હાય, હાય, હાય. દાદી બોલે. હાય, હાય, હાય.
છે ઉસા કેટલા આવી ગયા?
બીજું તા ઉડે.
એ મલકના બધા ઉડે ગયા છે.
વાવ.
વાવ. જઈ ઉઠે ને સીધે સીધું આ લઈ લીધું. પડે ન જાય નથી હેઠું. હેરખું દીકરા લેવાય તો ઢોરાઈ ન જાય પાણી.
વાવ. વાવ.
ચા પાણીમાં ઈ બોરવાની બંદૂક નહીં.
જો એટલે ઉડે તે. ઓ, જઈ કેવડું મોટું થયું છે. એ બધા ભેગા ભેગા થઈ ગયા.
ઉસાતા ઉસાતા ઉડે.
હા, ચાલ. હાલે તું રમ હો.
મમ્મી.
હા. આ અટાણમાં રસ બને ગયો. હા. આજ રહ રોટલી કરવાની હે.
ઘરની કેરી વેસાતી તો ઈ કે ન આવે હારી હતી. વેસાતી તો મગાવ્યું ઘણી બેક કરે, પણ લેવ્યા નહીં. ઈ કે ઘરની કેરી જેવી ન મજા આવે.
હા, તે વેસાતી તો અમે લેન નથી કરી રહ રોટલી, નકર વેસાતી ઘણી માર્કેટમાં આવે ગયું. પણ તા ઘરની પાક્યું, થળિયું ઉતાર્યું થયું ને, ઉતારે જે ભાર્યું થયું ને, એમાંથી થળિયું પાક્યું ને બીજું જે હાંખું ખરે ને, ઈ પણ બે ત્રણ દી પડ્યું રહે એટલે પાકાઈ જાય ને રૂપારી એકદમ મીઠી હોય તા. ચામાં એવા ગ્રાઇન્ડર ફેરવી દીધું ને એટલે એક રહ બધો થઈ જાય. પછી ફ્રીજના ખાનામાં મૂકી દીધું તો બપોર થાય ને તો ટાઢિયું થઈ જાય, ટાઢો રૂપારો રહ થઈ જાય. એવા હાટુ અટાણમાં આ કરેલી લીધી માં કે આ ફ્રીજમાં મૂકી દઈએ ને તો બપોર થાય તો ટાઢું થઈ જાય એકદમ રહ. પછી બપોરે રોટલીઓ ઘડવાની રીએ ખાલી.
બ્લેન્ડર મારી દીજે.
હા, આમાં ગ્લેન્ડર મારી દેતી આગળ.
આમાં એ કઈ
તો એ કઈ નથી.
કેક હતી.
કેક હે, કેક ઈ અડધું ખાનું તો રોકે લીધું. મેં જ્યાં સોરીનો એક ક્યારો કર્યો હતો ને, એમાંથી એટલી સોરી થઈ. આ આખું વરસ કિવાકમાં ભરે મૂકીએ ને તો શાક કરવા થાય. કોક કોક મગઈ હે ભેગા.
હા. અરે પણ, ઓહો હોય. પછી ફેરી હે તાર કાં થાય છે?
એ આ ઓલી આ જા આખી એક આવે.
નાખવાનું હોય? ઠીક, હા, તો તાર હેલે. એ, આ તો જો ગોટો. થોડા થોડા ઉડાડે ને બસ પકડાઈ જાય. અટાણે ખોલી કે હાંજી ખોલી હતી?
હાજી, આ આવ્યા રૂમમાં તારે જ ખોલી ત્યાં પડી તો નથી.
અમાય.
તાર તો આ તો જાગતો તો.
કર?
પ્રતાપ આવ્યો તાર.
હા, તી આ રમકડાથી રમતો તો, હું તો લગભગ હુવે ગઈ હતી. મને કહે કે મમ્મી, એવું તો હુવે જાય કે, ને પોતે ઘડીક આ મોટર લે, મોટર લે ને ઘડીક ઈ લે.
કઈ આમ ઓછું ભરાઈ ગયો, એમ જ ભરાય છે.
ચા રસમાં છે ને ગ્રાઇન્ડર ફેરવે. આ એ દેખા કેરીઓનો રસ. ખાવાનો હે તારે ખાવો હતો ને? ચાર ઉપર અસલ થઈ ગયો એક રહાવ. એને ફ્રીજમાં મૂકી દેવો ને ટાઢો થઈ જાય. મસ્તીનો થઈ ગયો રહ, એવાને ફ્રીઝરમાં મૂકી દે.
હાફૂસ આંબો આવ્યો નહીં આજે ઘરે આપણો, નકર હાફૂસનો થાત.
કયો હાફૂસ છે? ઓઈલો.
પેલો આંબો છે એ હાફૂસ છે.
આ કેરી પાસે. ને કોઈની ગર નાખવો હોય તો એ નાખે લઈએ. તો જુઓ, વાગ્યા 4 થયા અને હું આવે ગઈ ભીહુંનું કરવા તબેલામાં. મેં હમણાં ભીહુંનો વીડિયો નથી મૂક્યો ને, એ ઘણાય કોમેન્ટમાં કહે કે તમે ભીહું કેદું વ્યાહે ને ભીહુંનો વીડિયો બનાવો, અને તમે કહો હાલો આજ બનાવીએ ભીહુંનો વીડિયો. જુઓ, આપણે 10 ઉત્યું તે નવ રહ્યું, એમાંથી હે ત્રણ વેસવાની ને આ શિયાળા ખાય ને આ જુઓ પાંચ હે આગમાં ઊભી, બે બેઠ્યું આગમાં આવે ને કે ઉની હે. ને આપણે વેસવાની જોઈએ કે આ ભીં છે, આ ભીંની સાતમો મહિનો હાલે ને હમણાં આઠમો બેસીએ. એ તાણી ફૂલ ખબર પડે પેટીને બધે. ચોથા વેતરમાં હે ભીં, ત્રણ વેતર વિયાણી, ત્રણની દાણ પાડિયું આવ્યું, ત્રીજા વેતર વિયાણી તો પાડીને પાડો બે બેલડાના આવ્યા હતા. આ બીજી વયસમાં આવે છે ને, ઓલી કે મસ્ત દેખાડા. હાલો. તો ઓલી ફેર તો વિયાણી તો પાડીને પાડો બે બેલડાના આવ્યા હતા. તો એ પાડી છે, આ ઝીણકી હે ને, આ પાડી હે, એને પાડાને તો પછી એમ દે દીધો હતો. તો એ ભીંને આઠમો મહિનો હમણાં બેસશે. 18 તારીખે થઈ ગઈ કે બેહે આઠમો.
અટાણે તો હાતમું હાલે. ને હોજી હે, એકદમ રેડી ભીંસ હે. હોજી હે, એકદમ રેડી ભીંસ હે. પણ અમારે તો પછી આજે ફેર ભેગ્યુંથી શિયાર વ્યા હે. શિયાર કામ સો વ્યાવાની હે. એટલે પછી વેસવ્યું જ પડે ઈ. પછી ભીહું ને એટલા પાડડા ને એટલાનું ન થાય ને. અહીં તમારે વાહિદા નાખવા ન હોય, પણ સુમાહામાં એટલે અમને વાહિદા નાખવા અઘરા. એટલે ઈવા હાટું વેસવ્યું જોઈએ. તો એક ઈ ભીંસ છે, હાતમું હાલે ને આઠમું બેસીએ. ને એક જો આ પેલ વેતરું ખડેલું હે, જો આ હાંભું ઊભું હે. આણી ચોથો પાંચમો મહિનો હે. મોટું હે, મોટુંથી માથું. પેલ વેતરું હે આ ખડેલું. તો આપણે એક આ હે વેસવાની. હે પેટીને ખબર પડે. ઉઈ તો હજે કામ ખબર પડે. પેલ વેતરું હે એટલી. તો આપણી એક આ હે વેસવાનું. અને બસ આ હે એક. અને મેરા ખાહી જ આમાં કામ આમ વર્તાય ને એટલું હે ને તેમાં ગોતે ગોતે ને મોં જોવા જોઈએ કે આમાંથી કોઈ હે ઈ. તો એક આ હે, એને મેરા જ ખાહી. આ ખડેલું પેલ વેતરું હે ને એક આ હે વેસવાનું. તો એવી રીતના ત્રણ હે વેસવાની. હમણાં વીડિયો નથી ઉતાર્યો ને, તે એક બે કમેન્ટોમાં આવ્યા હતા કે ભેહુંનો વીડિયો ઉતારો. કીધું વ્યા હે, મેં ચાલો આજે ઉતારીએ. બાકી જે આમાં મગની ભૂકી નાખીએ ને ગમે એમાં, એટલે મગની ભૂકી ને બધી સાટે જાય ઈ. ભૂખ્યું ન રહીએ, ગમાણમાં પડ્યું હોય એટલે અસૂટ ખાવાનું ચાલુ જોઈએ. એ જ વાવડો ઠાવકો હોય. આગળ નાખા ને પૂરા નાખા, મગોટાની એક ભારી નાખી. તો એવી રીતના હે ભીહુંનું. આમાં જો એક દાબો તો કાઢી નાખ્યો ને પાછો થોડોક નાખ્યો. પણ મેં થાય ને એ મોય બધો કાઢી નાખ્યો. બસ સુમાહામાં વાહિદા નાખવા ચાલુ થઈ જાય મારે બે જણા. 4-5 મહિના જ્યાં સુધી મેં બંધ નહીં થાય ને, સુમાહું પૂરું નહીં થાય ત્યાં સુધી વાહિદા પછી 4-5 મહિના નાખવા જાય. તો એ એક કામ વધી છે મારે. આ ભીંસ અમારે રાખવાની જ છે. આને નવમું હાલે, દોઢક મહિના પછી આવ્યા હે. આ મોર રાખે ને એટલે જે ભર્યું હોય ને મોર ત્યાંથી આમાં જાય. ઈ વ્યાવાની છે અમારે દોઢ મહિના પછી. એક હાંભી ઊભી અમારે રાખવાની છે, ઈ વ્યા હે. એની મને લાગે સાતમો આઠમો મહિનો ઈ. એવી રીતના હે ને પાછા રેગ્યુલર વ્લોગ મૂકશું ભીહુંના હે. એવું ઠીકાણું કરેલા કામકાજ. કુંડી ભરાય પછી એને નાખે દા.